નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સી આર પાટીલ કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમવાર સુરતની ભૂમિ પર પગ મૂકતા સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો ભાજપના દિગ્ગજ નેતાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા સી આર પાટીલનું પુષ્પ વર્ષા વડે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
નવસારી વિધાનસભા બેઠકના સી આર પાટીલને કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે તો ઘણા વર્ષો બાદ સુરતમાં કોઈ નેતાને કેબિનેટ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જેથી સુરતીઓ માટે ગર્વની વાત છે. ત્યારે કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમવાર સી આર પાટીલ સુરતની ભૂમિ પર પગ મૂકતા તેઓનું એરપોર્ટ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સી આર પાટીલ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આવતા મોટી સંખ્યામાં ભાજપના દિગ્ગજ નેતાઓ સહિત કાર્યકરો સુરત એરપોર્ટની બહાર તેમના સ્વાગત માટે ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી, મુકેશભાઈ દલાલ, પ્રફુલ પાનસેરિયા, સંદીપ દેસાઈ, અરવિંદભાઈ રાણા, નિરંજન ઝાંઝમેરા, નેશનલ જનરલ સેક્રેટરી માઇનોરિટી વિંગના સૂફી સંત એમ કે ચિશ્તી સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરોનો સુરત એરપોર્ટની બહાર મેળાવડો જોવા મળ્યો હતો. તો સી આર પાટીલ સુરત એરપોર્ટ પર પધારતા પુષ્પગુચ્છ સાથે પુષ્પવર્ષા કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો એરપોર્ટની બહાર બનાવેલ સ્ટેજ પરથી સી આર પાટીલ દ્વારા તમામ લોકોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. બાદમાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી વિશાલ કાર રેલી કાઢવામાં આવી હતી, જે સી આર પાટીલના નિવાસસ્થાને પૂર્ણ થઈ હતી.
સર, આપણું નામ પૂરું આપો.
સૂફી સંત એમ કે ચિશ્તી, રાષ્ટ્રીય મહામંત્રી, બીજેપી માઇનોરિટી.
आज क्या प्रोग्राम है, किसकी वजह से आप इस एयरपोर्ट पे आज?
આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના લોકલાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને નરેન્દ્ર મોદી સાહેબના કેબિનેટમાં સ્થાન મળ્યું છે અને આપને જલશક્તિ મંત્રાલયના મંત્રી બનાવવામાં આવ્યા છે. તો એના માટે આજે આખા રાજ્યની અંદર, ખાસ કરીને સુરત, નવસારીમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહની લાગણી છે અને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરવા માટે અને શુભેચ્છાઓ આપવા માટે હાજર રહ્યા છે.
कैबिनेट के अंदर बहुत देर के बाद अपने को सूरत में एक मंत्री मिला है।
જી, કાશીરામભાઈ રાણા સાહેબ પછી આ બીજો પ્રસંગ છે કે સી આર પાટીલ સાહેબને આ સ્થાન મળ્યું છે. વાસ્તવિક અર્થમાં સી આર પાટીલ સાહેબે વિધાનસભાની ચૂંટણીમાં જે એમની અધ્યક્ષતામાં ઇલેક્શન થયું અને 156 જેટલી સીટો ભારતીય જનતા પાર્ટી જીતીને આવી. ત્યારબાદ આ લોકસભામાં પણ ખૂબ સારું પરિણામ મળ્યું છે અને એમણે ખૂબ જ મહેનતથી આખું સંગઠનને ખૂબ જ શક્તિશાળી બનાવ્યું છે. હું માનું છું કે આપના આ કાર્યકાળની નોંધ ખૂબ સકારાત્મક રીતે, ખૂબ સરસ રીતે મોદી સાહેબે લીધી છે અને રાષ્ટ્રીય સંગઠન અને મોદી સાહેબ દ્વારા અમિત શાહ સાહેબ દ્વારા એમને કેબિનેટમાં સ્થાન મળ્યું છે. એમના માટે અમે રાષ્ટ્રીય સંગઠનનો, પ્રધાનમંત્રીશ્રીનો અને નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ સુરતમાં શ્રી સી આર પાટીલ જે છે તે કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમવાર સુરત પધારી રહ્યા છે, તો તેમના સ્વાગત માટે સુરતના એરપોર્ટ ખાતે તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો તેમજ ભાજપના અનેક હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં સમગ્ર સુરતમાંથી કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છે. શ્રી સી આર પાટીલના જે સ્વાગત માટે અહીં તમામ ભાજપના કાર્યકરો તેમજ હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીં લોકોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. તેમના સ્વાગત માટે ખૂબ જ જોરશોરથી તૈયારીઓ કરવામાં આવે છે. તમે કેમેરામાં જોઈ શકો છો તેમ અહીં સ્ટેજ બનાવવામાં આવ્યો છે અને જેવા સી આર પાટીલ જે છે તે એરપોર્ટ પરથી બહાર આવશે ત્યારે તેમનું અહીં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તેના માટે તમામ કાર્યકરો ખૂબ જ ઉત્સાહભેર અહીં ઉપસ્થિત છે. તો આપણી સાથે કેટલાક કાર્યકરો છે, તેમની પાસેથી જાણશું કે તેઓ શું કહે. જી, આપનું નામ?
તન્વી પંચાલ.
આજે તમે અહીં પધાર્યા છો, કેવો ખુશી છે?
ખૂબ ખુશી છે. સી આર સાહેબ કેબિનેટમાં મિનિસ્ટર બનીને પહેલી વાર સુરત આવી રહ્યા છે, તો અમે બધા એમને સારી રીતે મળવા આવ્યા છે, એમનું સ્વાગત કરવા.
છે, તેમની પાસેથી જાણશું કે તેઓ કેવી ખુશી છે. જી, આપનું નામ?
હા, ગૌરીબેન કોર્પોરેટર, વોર્ડ નંબર 9. આજે તો આપણે પાટીલ સાહેબ એટલો આનંદ છે, ઓર આનંદ છે કે આજે તો બધા સમાજના એટલા બધા બધા પછી કોર્પોરેટર બધા એટલા ઓછાથી આવેલા છે ને એટલો પણ પબ્લિક પણ એટલી બધી ભેગી થઈ છે, એટલે આપણે પાટીલ સાહેબની રાહ જોઈને બધા ઊભા રહ્યા છે. એટલો ખૂબ ખૂબ આનંદ છે બધાને. તો આજે પાટીલ સાહેબને આપણે હવે મળ્યા ગાંધીનગરથી, આજે પહેલો દિવસ ત્યાં આજે થવાના છે સાહેબ આપણે.
જે આપણે જે અહીં જે મહિલાઓ છે તેમની સાથે વાત કરી તો તેઓએ જણાવ્યું કે તેઓમાં ખૂબ જ ખુશીનો માહોલ છે કે સી આર પાટીલ જે છે કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમવાર સુરત પધારી રહ્યા છે. આપણી સાથે બીજા જે છે તેમની સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળની આ ત્રીજી વારની એનડીએ સરકારમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદરણીય અધ્યક્ષ અને સુરત નવસારીના લાડીલા સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબને કેબિનેટમાં સ્થાન મળ્યું છે અને વર્ષો પછી દક્ષિણ ગુજરાતમાંથી આ કેબિનેટમાં સ્થાન મળ્યું હોય ત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોમાં અનેરો ઉત્સાહ હોય તે સ્વાભાવિક છે.
સી આર પાટીલ સાહેબના આવવાની ખુશીમાં કેવું સ્વાગત માટે કેવી તૈયારીઓ કરવામાં આવી છે, કાર્યકરોમાં કેવી ખુશી છે?
કાર્યકરોમાં અનેરો ઉત્સાહ અને ખુશીનું વાતાવરણ છે. આપ જોઈ રહ્યા છો કે બધા જ કાર્યકરો પોતાના વાહન દ્વારા અહીં આવી રહ્યા છે અને 3000 કાર સાથે આ વાહન રેલી નીકળવાની છે અહીંથી પાટીલ સાહેબના નિવાસસ્થાન સુધી. અહીંયા સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે. સાહેબ અહીં સુરતની ભૂમિ ઉપર ઉતર્યા પછી આ સ્ટેજ ઉપર આવશે અને સ્ટેજ ઉપરથી 2-3 મિનિટ કાર્યકર્તાઓને સંબોધન પણ કરશે અને પછી રેલી સ્વરૂપે એમના નિવાસસ્થાન સુધી અમે બધા એમને મૂકવા જશું.
જી, આપણે જે સુરતમાં જે બીજેપીના જે નિરંજન ઝાંઝમેરા છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે સી આર પાટીલ સાહેબના આવવાની ખુશીમાં ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારોમાં ખૂબ જ આનંદ ઉત્સાહ જોવા મળે છે. સુરતના એરપોર્ટ ખાતે કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ પધારી ચૂક્યા છે, ત્યારે એરપોર્ટની બહાર ખૂબ જ સારી રીતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા તેમનું ખાસ સ્વાગત કરવામાં આવ્યું. તો અહીંથી જે સી આર પાટીલ છે તેમની કારમાં વિશાળ રેલી કાઢવામાં આવી છે. 3000 જેટલી કારો આ રેલીમાં જોડાશે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા છે અને આ રેલી જે સી આર પાટીલ જે છે તેમના નિવાસ સ્થાન સુધી પહોંચશે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો આ રેલીમાં જોડાયા છે અને વિશાળ રેલી સુરત એરપોર્ટ ખાતેથી કાઢવામાં આવી છે, જે સી આર પાટીલના નિવાસ સ્થાન સુધી પહોંચશે. કેમેરામેન યાસીન મામા સાથે રશ્મિ રાણા, BTS news, Surat.